અમારે એટલી ગભરાહટ થાય કે આટલું મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે અને જો આ વરસાદ માવઠું પડે તો અમે શું કરશું એમ.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ ઘઉં, બટાકા, શાકભાજી સહિત અન્ય પાકોનું વિપુલ પ્રમાણમાં વાવેતર કર્યું છે. ત્યારે છેલ્લા કેટલાય દિવસથી સતત વાતાવરણમાં બદલાવને લઈને અને વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે અને એમાંય હવામાન વિભાગ દ્વારા બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. આ સાથે જ ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
જે આ વાદળછાયું વાતાવરણ છે એના લીધે અમારા રાયડામાં કયો, ઘઉંમાં કયો, આ બધામાં બહુ રોગચાળો ફાટી નીકળ્યો છે. મોલો, મચ્છી, થ્રીપ્સ ને આ બધું બરાબર. અને જો આ દસ દિવસની આગાહી કરી છે અને જો વરસાદ આવશે, માવઠું પડશે, તો અમારા ખેડૂતોનો પાક ટોટલી નુકસાનમાં જવાનું છે. તો અમે ખેડૂતો શું કરશું?
જોકે સાબરકાંઠા જિલ્લામાં વાવેતરની વાત કરીએ તો ઘઉંનું ચોર્યાસી હજાર હેક્ટરમાં વાવેતર થયું છે, તો બટાકાનું ચોવીસ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જીરું, વરિયાળી, રાયડો, શાકભાજી સહિત અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. તો સામે હવામાન વિભાગની આગાહી છે કે બે દિવસમાં હળવોથી ભારે વરસાદ વરસી શકે તેમ છે, જેના કારણે બટાકા, ઘઉં સહિત અન્ય પાકોને નુકસાન થવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે.
અમે છેલ્લા કેટલાક સમયથી બટાકા વાવીએ છીએ, પરંતુ આવી અવારનવાર આવા સંજોગો ઊભા રહેતા રહે છે. હવે હાલની તારીખમાં પચાસ દિવસના બટાકાની પોઝિશન છે, તો પચાસ દિવસના બટાકામાં જે સાઇઝ બનવી જોઈએ એ અત્યારે જોઈએ તો માંડ વીસ પચીસ દિવસના બટાકા હોય એવી સાઇઝો છે. એટલે ખેડૂતોને પહેલાં વરસાદમાં નુકસાન થયું, ફરીથી આ રીતનું વાતાવરણ છે એટલે ફરીથી નુકસાન ભોગવે છે ખેડૂતોને. આ બધો બોજ કઈ રીતનો સંભાળવો એ વિચારવાજનક વસ્તુ છે. સરકારને આના માટે થોડું વિચારવું જોઈએ.
તો બીજી તરફ બટાકાના વાવેતરના પચાસ દિવસ થયા છે તેમ છતાં પણ બટાકાની સાઇઝમાં વધારો થયો નથી. વાદળછાયા વાતાવરણને લઈ વિવિધ શાકભાજીમાં રોગચાળો પણ વધ્યો છે. જ્યારે વાવેતર શરૂ કરવામાં આવ્યું ત્યારે પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, તેવામાં પણ ખેડૂતોને નુકસાન થયું હતું અને હવે જો ફરી આગાહી પ્રમાણે કમોસમી વરસાદ વરસે તો ચોક્કસ ખેડૂતોને ભારે નુકસાન થશે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થાય તેમાં નવાઈ નહીં.
અમારે સાબરકાંઠાની અંદર છે ને બટાકા એંસી ટકા વાવેતર છે. એની અંદર પહેલાં જે વરસાદ આવ્યો એમાં પણ જમીન દબાઈ ગઈ, એમાં નુકસાન થયું છે અને અત્યારે જે બટાકા છે એમાં સુકારાનો રોગ આવ્યો છે. એટલે અત્યારે એ હજી ફરી વરસાદની આગાહી છે ને આવશે તો એમાં નુકસાન જ થવાનું છે. એટલે અત્યારે આ બટાકામાં કોઈ ઉતારા જેવું અમને લાગતું નથી.